આજે અમે આવી પહોંચ્યા હતા sojitra તાલુકાના પીપળાવ ગામમાં આવેલા શ્રી આશાપુરી માતાજીના મંદિરે. મંદિરના ઇતિહાસની વાત કરું તો લોકવાયકા પ્રમાણે તથા જૂના સાહિત્યના આધારે મહાભારતના પાંડવો સમયની આ વાત છે કે જ્યારે જુગટુમાં હારેલા પાંડવો બાર વર્ષ વનવાસ નીકળ્યા ત્યારે તેમની સાથે શક્તિ સ્વરૂપ યાજ્ઞસેની દ્રૌપદી પણ હતા. હાલમાં જે આશાપુરી માતાજીનું મંદિર છે તે તે સમયે હિડિંબા વન તરીકે પ્રચલિત હતું. ત્યારે વનવાસની શરૂઆત કરી પાંડવો તથા દ્રૌપદીએ આ સ્થળ ઉપર આશા રાખીને આશામાનું સ્થાપન કર્યું અને બાર વર્ષનો વનવાસ માના સાનિધ્યમાં જ પૂર્ણ કરી તેરમા વર્ષનો અજ્ઞાતવાસ માટે અહીંથી પિસ્તાલીસ કિલોમીટર દૂર આવેલા ધોળકા ગામે ગયેલા. તે પછી તેરમા વર્ષનો અજ્ઞાતવાસ પૂર્ણ થયા પછી તેઓએ જ્યાં આશા રાખીને આશામાની સ્થાપના કરેલી ત્યાં જ પરત આવી ફરી આશામાની સાથે ગણપતિ તથા પુરીમાની સ્થાપના કરી. આમ આ બંને માતાજીના નામ આશાપુરી રાખવામાં આવ્યું. કહેવાય છે કે ત્યારબાદ આ જગ્યા ઉપર ટેકડો થઈ ગયેલો. ત્યારબાદ ઘણા વર્ષો વીતી ગયા બાદ આ જગ્યા ઉપર પીપા રબારીનું ગાયોનું મોટું ધણ ચરવા આવેલું, જેમાંથી એક ગાયનું દૂધ તેના આંચળમાંથી આપોઆપ આ ટેકરી ઉપર દૂધની ધાર કરતું હતું. આ જોઈ આશ્ચર્ય પામેલા પીપા રબારીએ તેના સમાજ તથા બીજી કોમના આગેવાનોને જણાવ્યું અને આ આગેવાનોએ આ વાત પેશવા રાજાને કરી. ત્યારે પેશવા રાજાએ આ ટેકરાનું ખોદકામ કરાવ્યું, જેમાંથી સ્વયંભૂ બે મૂર્તિઓ નીકળી અને અહીં પણ તેમની આશા પૂર્ણ થતાં તેઓએ પણ આ બે માતાનું નામ આશાપુરી રાખ્યું હતું. માતાજીના મંદિરની બિલકુલ સામે જ એક મોટું જ સરોવર આવેલું છે. કહેવાય છે કે આ સરોવરમાં અર્જુન તથા ભગવાન કૃષ્ણ સ્નાન કરતા હતા, ત્યારથી આ સરોવરનું નામ નરનારાયણ સરોવર કહેવામાં આવે છે. ખરેખર આ યાત્રાધામ મનને રોમાંચિત કરી મૂકે તેવું છે. તમે પણ તમારા પરિવાર સાથે પીપળાવ ગામમાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ શ્રી આશાપુરી માતાજીના મંદિરે જરૂરથી જાઓ અને તમારા અનુભવ અમને જણાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી જગ્યા સાથે, નવા ઇતિહાસ સાથે.